હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય Johar. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે આ તગારો વગારો બધું લઈને આવી ગયા અહીંયા ખેતરમાં ઘઉં કઢાવવાના હે. થ્રેસરવાળાને ફોન કર્યો હોય, હજી આવી રહ્યો. તો આપણે અહીંયા ખેતરમાં આવી ગયેલા, અહીંયા આજે ઘઉં કઢાવવાના છે. ઘઉં વાઢીને કમ્પ્લીટ આમ પાછળ જોઈ શકો છો, ઢગલો કરી દીધો છે આપણે. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને રોજ તમે મારા નવા વિડીયો જોઈ શકો. તો ગાઈઝ, જોઈ શકો છો અત્યારે હું અહીંયા ખેતરમાં છું અને ઘઉં કઢાવવા માટે આપણે આવેલા છીએ, પણ થ્રેસર આવ્યું નથી એટલે આપણે અહીંયા બેસ્યું. તો જોઈ શકો છો મિત્રો તમે, આ ઘઉંનો ઢગલો કરેલો છે આપણે. તો આજુબાજુનો હું તમને આ વ્યૂ બતાવીશ, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ગાઈઝ, આજનો વિડીયો આપણો ઘઉં કાઢવાનો છે સ્પેશિયલ. તો આ ઘઉં તમે જોઈ શકો છો ખેતરમાં, આનું ત્રણ ચાર દિવસથી વાઢવાનું કામ ચાલતું હતું અને તે હુકાઈને કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે અહીંયા ઢગલો કરી દીધો છે. થ્રેસરવાળો એ થઈને આવશે, હજુ આવી નહીં રહ્યો એટલે આપણે અહીંયા બેઠા છીએ. તો જોઈ શકો છો અહીંયા બાજુવાળા ખેતરમાં પણ ઘઉં ભેગા કરવાનું કામ ચાલી રહ્યું છે, તો એ પણ ઘઉં આપણે કઢાઈ લેવાના છે. તો આ સામે ઘઉં ભેગા કરી રહ્યા છે, દેખાય છે તમને વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે બપોરના લગભગ બે વાગવા આવ્યા છીએ, તાપ પણ બહુ પડી ગયો છે અત્યારે. તો ઉનાળાની શરૂઆત અહીંયા થઈ ગયેલી છે અને આપણે છીએ ખેતરમાં. તો દોસ્તો, આજનો વિડીયો બહુ મસ્ત અને મસ્ત થવાનો છે. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, આ તગારા, થેલી અને કાર્પેટ છે નીચે પાથરવા માટે આપણે લાવેલા છીએ, જે થ્રેસરની નીચે પાથરવામાં આવે છે. અને આ આખો ઢગલો આપણે જે કર્યો છે તે આ ઘઉંનો કઢાવવાનો છે. તો દોસ્તો, અહીંયા થ્રેસરવાળાની થોડી વાર થવાની છે એટલે આપણે અહીંયા થોડી વાર બેસશું અને વિડીયોમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જોઈ શકો છો મિત્રો તમે, આ સામે ઘઉંનો ઢગલો આપણે જે દૂરથી આ સીન લીધેલું છે. તો આપણે અહીંયા થ્રેસરની રાહ જોઈને ઊભા છીએ. તો આખા ખેતરનો વ્યૂ તમે આ દૂરથી જોઈ શકો છો મિત્રો, અને થ્રેસર આવી ગયું છે તો આપણે અહીંયા લગાવી દઈશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ થ્રેસર આપણે લગાવી દીધું છે કમ્પ્લીટ. નીચે ટાટપટ્ટી પાથરી દીધી છે અને અહીંયા થ્રેસર લગાવી દીધું છે. તો અહીંયા ઘઉં કાઢવાનું આપણે હવે ચાલુ કરીશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ભૂત જેવો થઈ ગયો, ઉપર ચડેલો તે.